હા તે મિત્રો, આ જોઈ લો, આ 4 વાગ્યાના સમાચાર તમને દઉં છું. આ 4 વાગ્યાનો માહોલ જોઈ લો, આમ તમને કાંઈ દેખાતું જ નહીં હોય. આ સરસ મજાનો વાયરો આવી રહ્યો છે ને એની વચ્ચે આ જોઈ લો, આ મેઘ રાજા જે ઉપર ચડ્યા છે ને એટલી ઝડપે આ મેઘરાજા અહીંયા વરસ્યા પણ છે. તો હાલો મિત્રો, વિડીયો કરીએ છીએ શરૂઆત અને તમને બધી માહિતી દેવાનો છું આ વરસાદ ક્યાં વર્યો છે ને તમે જોઈ લો મિત્રો, આ વરસાદ, આ એક વરસાદે આખી નદીઓમાં પૂર આવી જાય ને આમ વાયરો ને મિત્રો વાદળછાયું વાતાવરણ તો થઈ જ ગયું હતું. તો હાલો મિત્રો, વિડીયોની કરી છે શરૂઆત. એને પહેલાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો સમગ્ર ગુજરાતભરમાં ચોમાસું તો નથી બેસતું, પણ આ ચોમાસું છે તે મિત્રો ધીરે ધીરે હવે નવસારી નજીક આવી રહ્યું છે અને ધીરે ધીરે મિત્રો હવે ગુજરાતમાં પણ તેનો પગ પ્રેસારો થઈ જશે. જી બિલકુલ. પણ એની પહેલાં તમે જોઈ લો મિત્રો, આ વાતાવરણમાં પણ જોઈ લો, આ નદીઓ ચાલતી થઈ ગઈ છે ને એની વચ્ચે આ કુદરતની માયા અને ખાસ કરીને આ જે ઝાડવા છે એ આ ગરમીની વચ્ચે મિત્રો મરી જતા હતા, પણ એ ઝાડવાને પણ એક સજીવન આપી દીધું છે. આ કુદરતની મહેર છે મિત્રો. આ કુદરત ધારે ને તો આ દુનિયાનો પણ વિનાશ કરી શકે છે. પણ ગામડામાં તો મિત્રો ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે અને આવો વરસાદ તમે કોઈ દી નહીં જોયો ભાઈ. હા જી બિલકુલ, કેમ કે હજી તો મિત્રો ચોમાસું બેસ્યું પણ નથી ને એની પહેલાં આવો ધોધમાર વરસાદ વીજળીના કડાકા અને ભડાકા સાથે આવો ધોધમાર વરસાદ તમે નહીં જોયો હોય. તો હાલો મિત્રો, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું કે કેવો વરસાદ વરસ્યો છે અને આ વિડીયો છે તે મિત્રો ક્યાંનો છે એ તો ખબર નથી, પણ બતાવવામાં એવું આવી રહ્યું છે કે નવસારી આજુબાજુનો વિડીયો છે. કેમ કે નવસારી આજુબાજુ ચોમાસું આવી રહ્યું છે અને ચોમાસું હવે બસ થોડાક જ દિવસોમાં નવસારી આજુબાજુ પહોંચી જશે અને ત્યારબાદ મિત્રો ધીરે ધીરે આગળ વધશે. પણ અત્યારે આ વિડીયો એવા આવી રહ્યા છે મિત્રો કે જેને નદીઓ હેડતી થઈ ગઈ હોય એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. તો હાલો તમને આગળ વિડીયો બતાવું છું મિત્રો. તો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.